ભુજ મા મોટર ડ્રાઇવિંગ સ્કૂલના તાલીમાર્થીઓએ પોતાના મંતવ્યો રજૂ કર્યા.
કિરણ સંદીપ ટાંક, આરટીઓ 2માં રહેવાનું છે.
ભાવિકા ભાવિન સોની, આરટીઓ 2માં રહેવાનું છે. મા આશાપુરા પહેલાં બી અમે આવેલા છે અહીંયા શીખવા માટે, પછી 2 યર્સનો ગેપ રહી ગયો છે અને પાછા રિપીટ આવ્યા છીએ શીખવા માટે. આમ તો સારું જ છે. અમારે તો હિસાબથી તમારું આ જે શીખવાનું જે કરાવે છે કામકાજ એ બહુ સારું છે. વચ્ચે અમારે પોતે ખુદ ઘરે છે ને ચલાવવાનું બંધ કરી દીધું હતું, એટલે પાછું હાથ બેસ્યો નહોતું એટલું, એટલે પાછું રિપીટ લેવા આવ્યા. એકદમ બરાબર છે, હા, એકદમ પ્રોપર છે અને સારું છે એકદમ. અમે તો આમ જનરલી પોતે જ આવ્યા છીએ, કારણ કે અમે ભુજના રહેવાસી છીએ, અમને ખ્યાલ જ છે કે અહીંયા કરાવે છે, એટલે અમને કોઈ સજેસ્ટ નથી કર્યું, અમે અમારી જાતે જ આવ્યા છીએ. લેડીઝ બેચ માટે બહુ જ સારામાં સારું છે, અહીંયા શીખવામાં કોઈ પ્રોબ્લેમ નથી થતી, બહુ સારું છે.
બસ ઓલ ઓવર રેડી છે, સરસ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.